જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોકમાં. તો જોઈ શકો દર્શક મિત્રો, આપણું ગોકુળ ગીર ગૌશાળા ભગુડા ધામ. ગાય માતાઓ બધી સહી સલામત ગાંઢ જંગલમાં પહોંચી વળી છે. કોઈ હજી થરું ડુંગર ઉપરલી આવી રહી છે. તો જોઈ શકો છો આપણી મોરલી, પૂંજા, સંજુ અને ઢેલર વાહે હતી. તો એક એક કરીને તપાસ કરી લઈએ, પછી ઓથારે બેસીએ. તો આ આપણી કંજુ, કાબર, મનીષા, નંદુ, આ તો મુરલી છે. આપણી પૂજા અંદર છે, કોમલ આગળ જઈ રહી છે. તો સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે આપણા બ્લોકમાં. જોતા રહો, શેર કરતા રહો અને સબસ્ક્રાઈબર કરતા રહો એવી એક અંતરથી પ્રાર્થના રાખીએ છીએ. તો આ આપણું પશુધન. હમણાં સમજો કોમલ વૈયાવાની. તો આપણે ઔષધિઓ બનાવીએ છીએ, ઘી પણ બનાવીએ ઓર્ડર ઉપર, અને ધીરે ધીરે ધૂપબત્તી, કોડિયા, વૃક્ષ મોડલ, શુભ લાભ, ગણપતિ દશામાની મૂર્તિઓ, એવી કોસ્મેટિક આઇટમ, શેમ્પુ, સાબુ, અર્કમાં નીમ અર્ક, પંચ ગૌમૂત્ર અર્ક એવી બધી આઈટમો શરૂ કરવા જઈ રહ્યા છીએ સાથી મિત્રોના સપોર્ટથી, ખાસ દોસ્તોના આગ્રહ અને એક મોડલ ફાર્મના હિતાર્થે. તો આપ સૌ લોકોને સપોર્ટ કરવા ભલામણ છે. તો આપણે ગાય માતાઓ બધી જંગલમાંથી બહાર આવી ગઈ છે. ટસમસ સૌ એક સ્થાન પર ભેગી થઈ રહી છે ને પોતપોતાની રીતે છૂટી છૂટી એકદમ હાવ શાંત વાતાવરણમાં આપણા ઝરણાનો અવાજ આવે છે, નદીનો. સવાર સવારમાં વરસાદ બહુ હતો, તેમના હેતુથી પાણી ખળખળાટી બોલાવી રહ્યું છે. તો આ આપણું ભગુડા ધામ ગોકુળ ગીર ગૌશાળાનું ગૌધન જોઈ શકો છો. આ અમારું જંગલ વિસ્તાર. તો સૌ ગાય માતાઓ પાછી હાવ ગાંઠ જંગલમાં વહી ગઈ છે. આપણી મનીષા અહીંથી એક દેખાય છે, તેમના હેતુથી ખબર પડી જાય કે બધી ગાય માતાઓ અહીંયા છે ને એક ટોકરીના અવાજથી. તો આ અમારું પશુધન, અમારું જંગલ વિસ્તાર અને અમારું ગૌધન. તો શેર કરો, સબસ્ક્રાઈબર કરો, લાઈક કરો.
અને જોતા રહો તેવી ભગવાન ઈષ્ટદેવ મુરલીધરની પાસે પ્રાર્થના. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. મળીએ આપણા નવા બ્લોકમાં. સ્તુ.